Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે કુર્તી પેન્ટની પેરમાં કલેક્શન આવેલું છે, એ જોવાનું છે. આ છે પિંક કલરમાં, સિમ્પલ રેયોનમાં આ રીતના પેચ આવશે અને આ છે પેન્ટ. અને આ છે દુપટ્ટો. અને આમાં આપણે બધી સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 620 રૂપિયા. આ પણ રેયોન ઉપર છે, ફોઇલ પ્રિન્ટમાં, પેન્સિલ કાપડમાં, એકદમ સોફ્ટ કાપડ આવશે. આ છે કુર્તી, આ રીતે સિમ્પલ વેરમાં. આ પેન્ટ છે અને આ છે બે કલરમાં દુપટ્ટો. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 650 રૂપિયા. અને આમાં સાઇઝ બધી જ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. કેઝ્યુઅલ વેરમાં ચાલે એ રીતનું કલેક્શન છે. આ છે રોમન સિલ્કમાં અને ફૂલ અસ્તરવાળી કુર્તી આવશે. ફૂલ અસ્તર આવશે. આ રીતના આગળ પેચ આવશે ગળામાં, કોન્ટ્રાસ્ટમાં પેન્ટ છે સ્ટ્રેચેબલમાં. આ રીતના સ્ટ્રેચેબલ પેન્ટ આવશે, એમાં પણ આ રીતના નીચે વર્ક આવશે અને ફેન્સીમાં દુપટ્ટો છે. પાર્ટી વેર ટાઈપનું કલેક્શન છે સ્ટ્રેચેબલ પેન્ટમાં. આ રીતના આ છે દુપટ્ટો. આ આપણે પ્રસંગોમાં, પાર્ટીમાં પહેરાય એ રીતનું કલેક્શન છે. અને આમાં આપણે બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ, બધી સાઇઝ અવેલેબલ છે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 780 રૂપિયા. પેન્ટની પેરમાં છે અને આમાં સોફ્ટ કાપડમાં આવશે સરસ. અને આ રીતના અસ્તર આવશે આખું અને સ્લીવ્સ પણ અંદર આપેલી જ છે. અને આ છે સ્ટ્રેચેબલ પેન્ટ, સરસ સોફ્ટ કાપડમાં અને નીચે આ રીતના વર્ક આવશે અને ફેન્સીમાં સરસ દુપટ્ટો છે. આ રીતનો કોન્ટ્રાસ્ટમાં પેન્ટ, કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 830 રૂપિયા. અને આમાં આપણે બધી જ સાઇઝ અવેલેબલ છે. કલર પણ ફાઇન છે, પિસ્તા અને ગ્રીન. એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ બધી જ સાઇઝ અવેલેબલ છે. આ છે આપણે રોમન સિલ્ક ઉપર વર્કવાળું આખું અને ચિકનનું વર્ક છે. સ્લીવ્સમાં પણ આ રીતના વર્ક છે સરસ કટવર્કનું અને નીચે પણ આ રીતનું કટવર્કનું વર્ક છે અને અસ્તર પણ ફૂલ આપેલું છે ને સિલ્ક ઉપર છે, પાર્ટી વેર ટાઈપનું. અને આ રીતના સિલ્કમાં પેન્ટ પણ છે આ રીતના ને એમાં પણ આ રીતનું વર્ક આપેલું છે અને સરસ ફેન્સીમાં દુપટ્ટો છે.
આ રીતના આ દુપટ્ટો છે ફેન્સીમાં અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 850 રૂપિયા. અને એમાં આપણે બીજા કલર અવેલેબલ છે. આ ગ્રે કલર છે, આ લાઇટ બ્લુ છે, આ પીઠીમાં ચાલે એ રીતનો યલો કલર છે અને આ છે પિંક કલર. આ રીતનું કલેક્શન છે. આ છે આપણે સિલ્ક ઉપર, રોમન સિલ્ક ઉપર પેર છે. આ રીતના વર્ક આવશે ગળામાં આખામાં, નીચે આ રીતના બુટી આવશે, આ રીતના બે સાઈડ વર્ક આવશે અને કુર્તી આખી અસ્તરવાળી છે. સિમ્પલ કોટનનું અસ્તર છે ફૂલ આખામાં. અને આ રીતના સિલ્કનું પેન્ટ આવશે કે જે પાર્ટી વેરમાં ચાલે, પ્રસંગોમાં ચાલે એ રીતનું. આ રીતનો સિલ્ક ઉપર પેન્ટ આવશે અને આ રીતના ડિજિટલ પ્રિન્ટમાં દુપટ્ટો છે. સરસ ફેન્સીમાં હેવીમાં દુપટ્ટો છે. આ રીતનો બે સાઈડ બોર્ડર છે, કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો છે. સરસ ફાઇન પાર્ટી વેર ટાઈપનું કલેક્શન છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 850 રૂપિયા. ને આ રીતના એક લુક આપે. આમાં આપણે બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ, બધી જ સાઇઝ અવેલેબલ છે. 850 રૂપિયા. આ પણ આપણે સિલ્કમાં જ પેર છે, રોમન સિલ્કમાં, સિલ્ક ઉપર પ્રસંગોમાં પહેરી શકાય એ રીતનું. આ રીતનું ગળામાં વર્ક આવશે, નીચે પણ આ રીતનું વર્ક આવશે અને આખી અસ્તરવાળી કુર્તી છે અને આ રીતનું નીચે વર્ક આવશે. અને આ પેન્ટ છે, પેન્ટમાં પણ આ રીતના નીચે વર્ક આવશે, પેટર્ન આવશે અને સરસ ડિજિટલ પ્રિન્ટમાં ફાઇન દુપટ્ટો છે સરસનો પાર્ટી વેર. આ બધું પાર્ટી વેર ટાઈપનું કલેક્શન છે, પ્રસંગોમાં પહેરી શકાય એ રીતનું. આ દુપટ્ટો છે, દુપટ્ટોનો બહુ જ એટલે બહુ જ સરસ છે. આખો લુક દુપટ્ટાથી અલગ જ થઈ જાય. અને આના પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 900 રૂપિયા. અને આમાં બીજા કલર પણ છે. આ છે પિસ્તા કલર, આ ગ્રે કલર, આ પર્પલ કલર હતો અને આ છે યલો કલર, પીઠીમાં પહેરી શકાય એ રીતનું. અને બધી સાઇઝ અવેલેબલ છે. આ છે આપણે સિલ્કમાં કુર્તી. આ રીતના આખું હેન્ડવર્કનું કામ આપેલું છે ગળામાં, વી નેકનું ગળું છે, સ્લીવ્સમાં પણ આ રીતના બોર્ડર આપેલી છે, અંદર બુટી છે, સિલ્કનું મટીરિયલ છે અને આ રીતના નીચે પણ બોર્ડર આપેલી છે. અને આ છે સિલ્કમાં પેન્ટ આપણે અને એમાં પણ નીચે આ રીતના પેટર્ન આપેલી છે વર્કવાળી. અને આ રીતના ફાઇન ફેન્સીમાં ડિજિટલ પ્રિન્ટમાં ફ્લાવરવાળો દુપટ્ટો છે. એકદમ સરસ યુનિક કલેક્શન છે આખું. આ રીતના આ દુપટ્ટો છે ફાઇન, સાથે લટકણ પણ આપેલા છે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 980 રૂપિયા. આ બધું પ્રસંગોમાં, પાર્ટી વેરમાં ચાલે એ રીતનું કલેક્શન છે. ને આમાં આપણે બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. ને પિક્ચરનો લુક કંઈક આ રીતનો છે. આ એટલું સરસ કાપડ છે સિલ્કમાં, રોમન સિલ્ક ઉપર આ રીતનું આગળ વર્ક આવશે ને કલર પણ બહુ જ એટલે બહુ જ ફાઇન છે. આપણે બ્લુ કલર અને આખામાં બુટી છે અને સ્લીવ્સમાં આ રીતના વર્ક છે, ગળામાં આ રીતના વર્ક છે અને કુર્તી છે એ આખી અસ્તરવાળી છે અને મટીરિયલ બહુ જ સરસ સોફ્ટમાં છે એકદમ. અને કોન્ટ્રાસ્ટમાં પેન્ટ છે. આ રીતના પેન્ટમાં પણ આ રીતના પેટર્ન આપેલી છે સરસ સિલ્ક બેઝ ઉપર, પાર્ટી વેર ટાઈપનું કલેક્શન છે. અને દુપટ્ટો પણ એકદમ સરસ છે, હેવીમાં આખું લુક આપે એ રીતનો. આ રીતનો દુપટ્ટો છે. આ રીતના નીચે લટકણ પણ આપેલા છે અને ડિજિટલ પ્રિન્ટમાં ફ્લાવર પ્રિન્ટવાળો દુપટ્ટો છે સરસ આવી રીતના. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1100 રૂપિયા. ને આમાં બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને એનો લુક કંઈક આ રીતનો છે. આ છે આપણે ગજી સિલ્કમાં, ઓરિજિનલ ગજીમાં પેર છે. આ રીતના આગળ પેચ આવશે અને પ્લેન કુર્તી છે. ગજીની કુર્તી પ્લેન જ આવે છે, જે લોકો પહેરતા હશે એને આઈડિયો જ હશે. આ રીતના પેન્ટ છે ગજીમાં અને આ રીતના દુપટ્ટો છે. આ રીતના દુપટ્ટો છે, ગજી સિલ્કમાં પેર છે. આમાં આપણે એમથી લઈ ને M, L, XL, double XL અને 3XL સુધીનું કલેક્શન અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1100 રૂપિયા. શેર નીધી સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે. અને નવું કલેક્શન જોવા માટે એકવાર જરૂર ને જરૂર નીધી સિલેક્શનની રૂબરૂ મુલાકાત લેજો.